પોરહા વાળાના પાદરમાં એક માલધારી ચારણ, જેથી એમ કહેવાય કે કાળ પડે પોતાના મલકની માલપા અને ગાઉ ભેહું લઈ અને ફરતા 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 પોરહાવાળાના પાદરમાં આવ્યો. નદીના પટાગણની માલપા એમ કહેવાય એ ગાઉ ભેહું ઊભી રાખી અને પોતાના ઘરેથી બાઈ પોતાની ધર્મપત્ની આય ચારણિયાણી એને કીધું કે થોડી વાર જો અહીં ઊભા રહ્યો તો હમણાં હું પોરહાવાળાના દરબારમાં જાઉં, થોડી વાત કરું અને જો આનંદમાં આવી જાય તો આપણને બે પાંચ ગામડા દઈ દે તો આપણો આ એક કાળ છે એ વીતી જાય, પછી આપણે આપણા મલકમાં વહી જાહો, માલઢોરનો નિભાવ થઈ જાય, પછી આપણા મલકમાં વહી જાહો. કે જાઓ ચારણ. અને સાહેબ એ ચારણ એમ કહેવાય બે પાંચ ગાયું બે પાંચ ભેહું નદીના પટાગણની માલપા ઊભી રાખી, બાઈને ઊભી રાખી અને ચારણ હાલી નીકળે. પણ થોડાક આઘેરાક જઈ અને એટલું કીધું કે ચારણિયાણી, આ ચારણ કે ત્યાંથી એક પણ ડગલું હાલતા નહીં, હાલો તો તમને આમ જો કાળિયા ઠાકરના હમ. વળી થોડાક આગા હાલી અને એટલું કે ચારણિયાણી તમે ત્યાંથી હાલતા નહીં હાલો તો તમને મારા હમશે. એ વળી થોડાક પાસક ડગલા હાલી, નાની એવી ડુંગરાની ટેકરી હતી એની માથે સડી અને અવાજ કર્યો કે ચારણિયાણી, આ ચારણ, આ ચારણનો જીવ એમ કહેવાય પોતાની બાઈમાં હતો. અને તેથી એમ કહેવાય બાઈને એટલું કીધું કે ચારણિયાણી જો ત્યાંથી એક ડગલું હાલો ને તો તમને મારા ગળાના હમશે. આહા, કે પણ ચારણ નો હાલો. એ લેખ છે સીતાજી લક્ષ્મણ રેખા હતા હતી એ છતાં પાર કરી ગયા હતા, પણ સારણની બાય ભલામણા એ પોરહાવાળાના પાદરમાંથી નદીમાંથી એક ડગલું નહોતા હાલ્યા. તાળી તો પાડો, તાળી તો પાડો. હે, ટૂંકમાં વાત કરું ત્યારે એમ કહેવાય એ ચારણ પોરહાવાળાના પાદરમાં જાય અને આવો હડા ભીડ ડાયરો બેઠો, આ કહુંબો આવ્યો એટલે મને વાત યાદ આવી. હા, કેવા કહુંબા થાય, ઉંદર માથે મીંદડી ખાતું, તેતરની માથે બાજ, મારા હમ તમારા હમ થતું હોય. બાપ પીવે ત્યાં બેટાને સડે, બેટો પીવે ત્યાં બાપને સડે, બાપ બેટો બે હારે પીવે, સીમાડે બાર ગૌ ટલો અડાડે, એવા કાળા કહુંબા ખરલુની માલપા ગોળાય છે બાપ. મારા હમ તમારા હમ ખોબે ને ધોબે પીવે છે. અને એમાં એમ કેવા એ માલધારી ચારણ આવી અને દુહા પછી દુહો, વાત પછી વાત. સાહેબ ડાયરો એમ કે રાજી થઈ ગયો.
પોરહાવાળા દરબાર રાજી થઈ ગયા, વાહ ચારણ, વાહ ચારણ, વાહ ચારણ. અને એમાં એમ કહેવાય શ્રાવણ ભાદરવાનો ટેમ છે અને ઉપસવાસ વરસાદ થયો બાપ. બારે મેઘ એમ કહેવાય મુસળધારો વરસાદ વરહણી વરહવા મળી અને પૃથ્વીને ભીજવા મળે. ખાંગા થઈ ગયા હો. વીજળી ઝપેટા કરે, ગરુડ હરુડ થવા મળી ગયું. અને નદીમાં પૂર આવ્યું હો, પાણી. આહા હા, નદીમાં પૂર આવે, પાણી આવે, ગાવું ભેહું તો બહાર નીકળી જાય, પણ કાંઠે ઉભે રહેલી માણસો એમ કે એ બાય બહાર નીકળી જા, તણાઈ જાય છે, બાય બહાર નીકળી જા. પણ પોતાના પતિના ગળાના હમની પોતાના પગમાં બેડિયું જડાઈ ગઈ હતી સાહેબ, એક ઢગલું નો હાલે હોય ચારણની બાય. આહા, બાય તણાઈ જાય. અને કોઈ આવી અને પોરહાવાળાના દરબારની માલપા વાત કરી, મહારાજ ગજબ થઈ ગયો. હું કે કોઈક ચારણની બાઈ હતી, માલધારીની બાઈ હતી, બે પાંચ ગાયું ભેહું લઈ અને આપણા નદીના પટાગણની માલપા ઊભા હતા. અને ઉપરવાસ વરસાદ થાય, પાણી આવ્યું અને બાઈ તણાઈ ગઈ, ગાવું તો બહાર નીકળી ગયું. હા, આ ચારણ કહુંબાના ઘેનમાંથી બહાર નીકળે. ઓ હા હા. અને પછી જે વેદનાના દુહા ગાય, શું કે પણ હતું હારી ગયો, હરે રે મારો ખજાનો એ બેઠો ખો, પણ કમણ ગારું નહીં કોઈ, હે યાજ પાદર તારે પોરહા. હતું ઈ હારી ગયો, ખજાનો બેઠો ખોય, કામણ ગારું નહીં કોઈ, આજ પાદર તારે પોરહા. પણ જેમ કેવાય પાગલ થઈ અને ચારણિયાણી બાઈના વિયોગમાં એ ચારણ ગાંડો બન્યો છે સાહેબ. અને જે દુહા ગાય કેવા, હે વૈશાખ માથે આંબ પાકે ન કંથ લાવે કેરિયું, હે નારીની ચોવે નર કોળે એની સુગંધ ફોરે શેરિયું, પાહે બેહીન પીરસતી મન ખાતથી ખવડાવતી, હે પાદર તમાણે પોરખા મન યાદ ચારણ આવતી, મન યાદ ચારણ આવતી.
આહા, પણ અમે આવી ઉતારા કર્યા, અરે રે તારા જબર વસિયાઈ જો, પણ હવે કામણ ગારું નહીં કોઈ. હે આજ પાદર તારે પોરહા. સાહેબ, જે વિયોગમાં જે દુહા ગાય એ ઈ તો અહીંયા સંભળાય નહીં, અહીંયા વાગે હો બાપ. આહા. સાજણ સાજણ તારા સ્નેહમાં અમે ગળીને ખાતર થયા, પણ હવ ભેરું એ જે દી હાલ્યા ગયા એ ઓલા વળી ઘાયલ ઘીરે રહ્યા. હે સાજણ સાજણ તમારા સ્નેહમાં અમે ગળીને હાવ ખાતર થયા, હવ ભેરું હાલ્યા ગયા, ઈ તો ઘાયલ હતા એ ઘેરે રહ્યા. સાહેબ તેથી એમ કહેવાય ઈ પાગલ ચારણ એના વિયોગમાં શું કહે છે બાપ? એવો આવ્યો રે મેહુલો અમર દેશમાં, એવો આવ્યો રે મેહુલો અમર દેશમાં, ઈસર ઊભી મારી, ઈસર ઊભી મારી ચારણિયાણી જાય રે ગોજારા પાણી, એવો આવ્યો રે મેહુલો અમર દેશમાં. આય ઘાયલ. મને આમાં રાજભાનું પણ એક ગીત આવે, યાદ આવે સાહેબ, લીલા પાણીનો રે રાજભા ચારણ. આહા, શું કે? મધરાતે ગાતી ગોવાળણ ગીતડા, જો બા. મધરાતે ગોવાળણ ગાતી ગીતડા, ત્યાં તો નદીએ આવ્યા ધાણા રહી જા મેહુલિયા યાદ જો બા.
જો બાપ, વાહ વાહ, ક્યાં બાત, ક્યાં બાત.